આકાશવાણી સમાચાર યશવી મહેતા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. ચૂંટણી પંચે આજે લોકસભા ચૂંટણીના પ્રથમ તબક્કા માટે જાહેરનામું બહાર પાડ્યું છે. આ તબક્કામાં સત્તર રાજ્ય અને ચાર કેન્દ્રશાસિત પ્રદેશોની એકસો બે બેઠક પર ઓગણીસ એપ્રિલે મતદાન યોજાશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે ત્રીજા દિવસે ભારત મંડપમ ખાતે સ્ટાર્ટઅપ મહાકુંભને સંબોધન કર્યું. કુલ સીધી કરવેરા આવકમાં ચાલુ નાણાકીય વર્ષમાં અઢાર ટકા એટલે કે બાવીસ લાખ સત્યાવીસ હજાર કરોડ રૂપિયા જેટલી આવકનો વધારો થયો છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે નવરોઝના અવસર પર દેશવાસીઓને શુભેચ્છાઓ પાઠવી છે. સમાચાર વિગતવાર. ચૂંટણી પંચે આજે લોકસભાની ચૂંટણીના પ્રથમ તબક્કા માટે જાહેરનામું બહાર પાડ્યું છે. આ તબક્કામાં સત્તર રાજ્ય અને ચાર કેન્દ્રશાસિત પ્રદેશોની એકસો બે બેઠક પર ચૂંટણી યોજાશે. તમિલનાડુની ઓગણચાલીસ, રાજસ્થાનની બાર, ઉત્તર પ્રદેશની આઠ, મધ્યપ્રદેશની છ, ઉત્તરાખંડ, આસામ અને મહારાષ્ટ્રની પાંચ પાંચ બેઠક, બિહારની ચાર, પશ્ચિમ બંગાળની ત્રણ, બે બે બેઠક અરુણાચલ પ્રદેશ, મણિપુર અને મેઘાલય તેમજ એક એક બેઠક માટે છત્તીસગઢ, મિઝોરમ, નાગાલેન્ડ, સિક્કિમ, ત્રિપુરા, અંદમાન નિકોબાર ટાપુ, જમ્મુ અને કાશ્મીર, લક્ષદ્વીપ અને પુડુચેરીમાં પ્રથમ તબક્કામાં મતદાન થશે. આ મહિનાની સત્યાવીસમી તારીખ સુધી ઉમેદવારી પત્ર ભરી શકાશે અને અઠ્યાવીસમી તારીખે ઉમેદવારી પત્રની ચકાસણી કરવામાં આવશે. ઉમેદવારી પત્ર પરત ખેંચવાની છેલ્લી તારીખ ત્રીસમી માર્ચ છે. બિહાર માટે ઉમેદવારી પત્ર ભરવાની છેલ્લી તારીખ અઠ્યાવીસમી માર્ચ છે. તેમજ બિહારમાં આ મહિનાની ત્રીસમી તારીખે ઉમેદવારી પત્રની ચકાસણી કરવામાં આવશે અને ઉમેદવારી પત્ર પાછી ખેંચવાની છેલ્લી તારીખ બીજી એપ્રિલ રહેશે, તો ઓગણીસમી એપ્રિલે મતદાન યોજાશે. આસામમાં લોકસભા ચૂંટણીના પ્રથમ તબક્કા માટે આજે જાહેરનામું બહાર પાડવાની સાથે જ ઉમેદવારી પત્ર ભરવાની શરૂઆત થઈ ગઈ છે. આવતા મહિનાની ઓગણીસ તારીખે પ્રથમ તબક્કામાં કાઝીરંગા, સોનિતપુર, લખીમપુર, દિબ્રુગઢ અને જોરહાટ બેઠક માટે મતદાન યોજાશે. આ દરમિયાન જિલ્લા વહીવટીતંત્રએ ચૂંટણી પ્રક્રિયામાં રોકાયેલ પ્રિસાઇડિંગ અને મતદાન અધિકારી માટે તાલીમ પ્રક્રિયા શરૂ કરી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું કે દેશની સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમ યુવા શક્તિની નવીન ભાવનાના સમર્થનથી અભૂતપૂર્વ ગતિએ વિકાસ પામી રહી છે. ત્રીજા દિવસે ભારત મંડપમ ખાતે સ્ટાર્ટઅપ મહાકુંભને સંબોધતા પ્રધાનમંત્રીએ કહ્યું કે આજે દેશ વર્ષ બે હજાર સડતાલીસ સુધીમાં વિકસિત ભારતના રોડમેપ પર કામ કરી રહ્યો છે, ત્યારે આ સ્ટાર્ટઅપ મહાકુંભનું ખૂબ મહત્વ છે. શ્રી મોદીએ ઉલ્લેખ કર્યો કે સ્ટાર્ટઅપ ઇન્ડિયા પહેલે નવીન વિચારોને એક મંચ આપ્યું છે અને તેમણે ભંડોળ સાથે જોડ્યું છે. તેમણે ઉમેર્યું હતું કે ભારતના યુવાનોએ નોકરી શોધનારને બદલે નોકરીના સર્જક બનવાનો માર્ગ પસંદ કર્યો છે. હાલમાં ભારતમાં સવા લાખથી વધુ સ્ટાર્ટઅપ અને એકસો દસ યુનિકોર્ન છે. શ્રી મોદીએ ઉલ્લેખ કર્યો કે ભારતની સ્ટાર્ટઅપ ક્રાંતિનું નેતૃત્વ આજે દેશના નાના શહેરના યુવાનો કરી રહ્યા છે અને તેમણે ખુશી વ્યક્ત કરી કે આજે કૃષિ, કાપડ, દવા, પરિવહન, અવકાશ અને યોગ અને આયુર્વેદમાં સ્ટાર્ટઅપ શરૂ થયા છે.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવતીકાલથી ભૂટાનની બે દિવસીય સરકારી મુલાકાતે જશે. આ મુલાકાત દરમિયાન પ્રધાનમંત્રી ભૂટાનના રાજા જિગ્મે ખેસર નામગ્યેલ વાંગચુક અને ભૂટાનના ચોથા રાજા જિગ્મે સિંગ્યે વાંગચુકને મળશે. તેઓ તેમના ભૂટાનના સમકક્ષ શેરિંગ તોબગે સાથે પણ વાતચીત કરશે. વિદેશ મંત્રાલયે કહ્યું કે આ મુલાકાત દરમિયાન ભારત અને ભૂટાન વચ્ચે નિયમિત ઉચ્ચસ્તરીય આદાનપ્રદાનની પરંપરા અને પડોશી પ્રથમ નીતિ પર સરકારના ભારને ધ્યાનમાં રાખીને છે. ભારત અને ભૂટાને એક અનન્ય અને કાયમી ભાગીદારી ધરાવે છે, જે પરસ્પર વિશ્વાસ અને સમજણ તેમજ સદભાવના પર આધારિત છે. વિદેશ મંત્રાલયે જણાવ્યું કે સમાન આધ્યાત્મિક વારસો અને લોકો વચ્ચેના ઉષ્માભર્યા સંબંધો ભારત ભૂટાન સંબંધોમાં ઉડાણ અને ગતિશીલતા ઉમેરે છે. આ મુલાકાત બંને પક્ષોને હિતના દ્વિપક્ષીય અને પ્રાદેશિક મુદ્દા પર મંતવ્યનું આદાન પ્રદાન કરવાની તક પૂરી પાડશે અને બંને દેશના લોકોના લાભ માટે અનુકરણીય ભાગીદારીને વિસ્તૃત અને તીવ્ર બનાવવાની રીત પર ચર્ચા કરશે. વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકરે અઢારમી લોકસભાની ચૂંટણીને વિશ્વની અત્યાર સુધીની સૌથી મોટી ચૂંટણી પ્રક્રિયા ગણાવી છે. કોરિયા રિપબ્લિક દ્વારા સિઓલમાં આયોજિત લોકશાહી માટે સંમેલનની ત્રીજી આવૃત્તિના વર્ચ્યુઅલ નિવેદનમાં વિદેશ મંત્રીએ કહ્યું કે દેશમાં આજે એક પોઈન્ટ ચાર મિલિયન મહિલાઓ છે, જે વિશ્વના કોઈપણ ભાગમાં પાયાના સ્તરે ચૂંટાયેલા મહિલા પ્રતિનિધિઓનો સૌથી મોટો સમૂહ છે. તેમણે કહ્યું કે સંસદ અને રાજ્ય વિધાનસભામાં મહિલા માટે ત્રીસ ટકા અનામતને લંબાવવાનો સરકારનો નિર્ણય એ મૂળભૂત સિદ્ધાંતને માન્યતા આપે છે કે દેશના ભવિષ્યને ઘડવામાં મહિલાઓનું યોગદાન અનિવાર્ય છે. વધુમાં તેમણે કહ્યું કે ઇલેક્ટ્રોનિક વોટિંગ મશીનની રજૂઆત એ દેશની પારદર્શિતા, કાર્યક્ષમતા અને લોકશાહી પ્રત્યે પ્રતિબદ્ધતાનો પુરાવો છે. કેન્દ્રીય મંત્રી કિરેન રિજિજુ તેમને ખાદ્ય પ્રક્રિયા ઉદ્યોગ મંત્રાલયનો વધારાનો હવાલો સોંપવામાં આવ્યો છે. રાષ્ટ્રીય લોક જનશક્તિ પાર્ટીના વડા પશુપતિ કુમાર પારસે ગઈકાલે કેન્દ્રીય કેબિનેટમાંથી રાજીનામું આપી દીધું હતું. શ્રી રિજિજુ હાલમાં પૃથ્વી વિજ્ઞાન મંત્રાલયનો હવાલો સંભાળી રહ્યા છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. ઝારખંડના રાજ્યપાલ સીપી રાધાકૃષ્ણએ આજે હૈદરાબાદના રાજભવનમાં તેલંગાણાના રાજ્યપાલ તરીકેનો ચાર્જ સંભાળ્યો હતો. આ પ્રસંગે વડી અદાલતના મુખ્ય ન્યાયાધીશ આલોક આરાધેએ તેમને પદના શપથ લેવડાવ્યા હતા. મુખ્યમંત્રીએ રેવંત રેડ્ડી સહિત જનપ્રતિનિધિઓ અને વરિષ્ઠ અધિકારીઓએ આ કાર્યક્રમમાં હાજરી આપી હતી. કુલ સીધી કરવેરા આવકમાં ચાલુ નાણાકીય વર્ષમાં અઢાર ટકા જેટલો વધારો થયો છે. નાણાં મંત્રાલયના જણાવ્યા અનુસાર આ સમયગાળા દરમિયાન બાવીસ લાખ સત્યાવીસ હજાર કરોડ રૂપિયાની કુલ સીધી કરવેરા આવક થઈ હતી, જે ગત નાણાકીય વર્ષના સમાન સમયગાળાના અઢાર લાખ પંચોતેર હજાર કરોડ રૂપિયાથી વધુ છે. કુલ સીધી કરવેરા આવકમાં કોર્પોરેશન ટેક્સ, વ્યક્તિગત આવકવેરો, સિક્યુરિટીઝ ટ્રાન્ઝેક્શન્સ ટેક્સ અને અન્ય કરવેરાનો સમાવેશ થાય છે.
કોર્પોરેશન ટેક્સ કલેક્શન દસ લાખ અઠ્ઠાણું હજાર કરોડ રૂપિયા, સિક્યુરિટીઝ ટ્રાન્ઝેક્શન ટેક્સ સહિત વ્યક્તિગત આવકવેરામાં અગિયાર લાખ પચીસ હજાર કરોડ રૂપિયા અને એડવાન્સ ટેક્સ કલેક્શનમાં નવ લાખ અગિયાર હજાર કરોડ રૂપિયાથી વધુ હતું. નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં ત્રણ લાખ છત્રીસ હજાર આઠસો આઠ કરોડ રૂપિયાના રિફંડ જાહેર કરવામાં આવ્યા છે, જે ગયા વર્ષના સમાન સમયગાળા કરતાં બાર ટકા વધુ છે. જમ્મુ અને કાશ્મીરમાં દોઢ લાખથી વધુ વિકલાંગ વ્યક્તિઓ અને પંચ્યાસી વર્ષથી વધુ વયના વરિષ્ઠ નાગરિકો આગામી સામાન્ય સભાની ચૂંટણી દરમિયાન ઘેર બેઠા મતદાનની સુવિધાનો લાભ લઈ શકશે. આકાશવાણી જમ્મુના સંવાદદાતા અહેવાલ આપે છે કે યુટીમાં સત્તોતેર હજારથી વધુ વિકલાંગ વ્યક્તિ અને વરિષ્ઠ નાગરિકો માટે સૌપ્રથમ વખત ભારતના ચૂંટણી પંચે પોસ્ટલ બેલેટ દ્વારા ઘરેથી મતદાનની સુવિધા ઉપલબ્ધ કરાવી છે. બૂથ લેવલ ઓફિસર્સ તેઓ પાસેથી સંમતિ મેળવશે અને એક વિડીયોગ્રાફર અને સુરક્ષા કર્મચારી સાથે બે મતદાન અધિકારીઓ મતદારના ઘરે જશે અને તેને પોસ્ટલ બેલેટમાં મત આપવા સક્ષમ બનાવશે. આવા મતદારોને એપ્લિકેશનમાં દર્શાવેલ મોબાઈલ નંબર પર એસએમએસ દ્વારા ચૂંટણી અધિકારીઓની મુલાકાતની તારીખ અને અંદાજિત સમય વિશે અગાઉથી જાણ કરવામાં આવશે. જો કે મતપત્રની સંપૂર્ણ ગુપ્તતા જાળવવામાં આવશે. ઈસીઆઈ દ્વારા મતદાન મથક પર આ બે શ્રેણીના મતદારો માટે ખાસ વ્યવસ્થા પણ કરવામાં આવી છે. અત્રે ઉલ્લેખનીય છે કે જમ્મુ અને કાશ્મીરના યુટીમાં કુલ છ્યાસી લાખ બાણું હજાર છસો છેતાલીસ મતદારો છે, જેમાંથી ચુમ્માલીસ લાખ પાંત્રીસ હજાર પાંચસો એકતાલીસ પુરુષ મતદારો અને બેતાલીસ લાખ છપ્પન હજાર નવસો છેતાલીસ મહિલા મતદાતાઓ છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે નવરોઝના અવસર પર દેશવાસીઓને શુભેચ્છાઓ પાઠવી છે. તેમણે એક સોશિયલ મીડિયા પોસ્ટમાં આશા વ્યક્ત કરી કે આવનારું વર્ષ સફળતા અને વૃદ્ધિથી ભરેલું રહેશે અને સમાજમાં એકતાના બંધનને વધારશે. શ્રી મોદીએ બધા માટે આનંદ અને સુખાકારીની કામના કરી હતી. મહારાષ્ટ્રના ગડચિરોલી જિલ્લામાં સુરક્ષા દળો અને ડાબેરી સંગઠન માઓવાદી વચ્ચે ગઈકાલે ગોળીબાર બાદ તેલંગાણાના મંચેરિયલ અને પાડોશી જિલ્લામાં સુરક્ષા વધારી દેવામાં આવી છે. આ ગોળીબારમાં તેલંગાણા વિભાગીય સમિતિના બે સભ્ય સહિત ચાર માઓવાદીઓ માર્યા ગયા હતા. મહારાષ્ટ્ર સરકાર દ્વારા માર્યા ગયેલા આ ચાર માઓવાદી પર કુલ છત્રીસ લાખ રૂપિયાના રોકડ ઇનામની જાહેરાત કરવામાં આવી હતી. આ દરમિયાન તેલંગાણામાં તેર મેના રોજ યોજાનારી લોકસભાની ચૂંટણી શાંતિપૂર્ણ રીતે યોજાય તે માટે જિલ્લા પોલીસ દ્વારા તેલંગાણા મહારાષ્ટ્ર સરહદના વિસ્તારમાં ડ્રોનની મદદથી દેખરેખ કરવામાં આવી રહી છે. નેપાળની કમ્યુનિસ્ટ પાર્ટીએ ગઈકાલે બાલવાતારમાં પ્રધાનમંત્રીના નિવાસસ્થાન ખાતે પાર્ટીના ઉપાધ્યક્ષ કૃષ્ણ બહાદુર મહારાની સોનાની દાણચોરીના કેસમાં ધરપકડ અંગે ચર્ચા કરી હતી. જો કે પાર્ટીના ઉપાધ્યક્ષ પદેથી મહેરા પાસેથી રાજીનામું માંગવા અંગે કોઈ નિર્ણય લઈ શકાયો નથી. નેપાળ પોલીસે માઓવાદી કેન્દ્રના ઉપાધ્યક્ષ કૃષ્ણ બહાદુર મહારાની અઢાર માર્ચે કપિલવસ્તુમાંથી ધરપકડ કરી હતી, તો તેમને ચાર દિવસ સુધી કસ્ટડીમાં રાખવામાં આવશે.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. ચૂંટણી પંચે આજે લોકસભા ચૂંટણીના પ્રથમ તબક્કા માટે જાહેરનામું બહાર પાડ્યું છે. આ તબક્કામાં સત્તર રાજ્ય અને ચાર કેન્દ્ર શાસિત પ્રદેશોની એકસો બે બેઠક પર ઓગણીસ એપ્રિલે મતદાન યોજાશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે ત્રીજા દિવસે ભારત મંડપમ ખાતે સ્ટાર્ટઅપ મહાકુંભને સંબોધન કર્યું. કુલ સીધી કરવેરા આવકમાં ચાલુ નાણાકીય વર્ષમાં અઢાર ટકા એટલે કે બાવીસ લાખ સત્યાવીસ હજાર કરોડ રૂપિયા જેટલી આવકનો વધારો થયો છે. અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે નવરોઝના અવસર પર દેશવાસીઓને શુભેચ્છા પાઠવી છે. આ સાથે જ આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.